આજે આપણા મયુરપુરી બહુ ભાગ્યશાળી છે. સંતો, મહંતો, સુરવીરોની, દાતાઓની ભૂમિ એટલે મયુરપુરી છે. અને આ મયુરપુરીમાં હમણાં જ હજી ખોખરા ધામમાં પૂજ્યમાં કનકેશ્વરી માના સાનિધ્યમાં પૂજ્ય બાપુના દિવ્ય સમાધિ મહોત્સવ પ્રસંગે દિવ્ય ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. પણ સાથે સાથે અમે સાધુ તરીકેનો તો અમારો ધર્મ છે, પરંતુ જે અહીંયા વાંસદડિયા પરિવાર છે એના દ્વારા ભવ્યથી ભવ્ય તવ કથામૃતમ તૃપ્ત જીવનમ, ભવ્ય ભાગવત કથા જેની કથાનું શ્રવણ કરવા માત્રથી જીવન તૃપ્ત થાય એવી ભવ્ય ભાગીરથી ભાગવત કથાના જે ભાગીરથી બન્યા છે એવા વાંસદડિયા પરિવારના આંગણે આ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સર્વપ્રથમ તો હું મોરબીના સમગ્ર દેવી દેવતાઓને વંદન કરું છું, વ્યાસનારાયણ ભગવાનને વંદન કરું છું, મા પૂજ્ય કનકેશ્વરી માતાજીના ચરણમાં વંદન અને સાથે સરળ સ્વભાવના મનકુટીલા એવા પૂજ્ય શરદમુનિ મહારાજને હરિહર મથાટેક. અને ખાસ કરીને ગૌરવની લાગણી તો એ થાય છે કે જે મુલુક પીઠાધીશ્વર પૂજ્ય બાપજીને સતત હું આજે 7 દિવસ થયા અને અત્યારે સતત સાંભળી રહી છું કે જેની વાણીમાં તાકાત છે, જે ગુરુને નિષ્ઠ છે, ગુરુ પ્રત્યેને જે સમર્પિત છે, એવા પૂજ્ય મહારાજ શ્રી રાજેન્દ્રદાસજી મહારાજ જ્યારે વ્યાસપીઠ પર વિરાજિત થયા હોય ત્યારે એમને પણ દંડવત જય સિયારામ.